Gujju Girnari GJ8ને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલના સિમ્બોલને ક્લિક કરો.
રીતિકા, તારો મિત્ર દિલીપ કેમ નથી આવ્યો?
ખબર નહીં.
ફોન કર, બોલાય ને. આજ તો એની ફાટે એવી વાતો કરવી છે.
બેલેન્સ નહીં મારતા.
સો ફાટતી રહો, આજ તો સો લબાકા લેતી અહીં હો.
સાચી વાત છે. આ તો એવો બીરા ને એવો ભૂત બતાવે ને એને.
રાતે ઊંઘમાં ગોદડા મુતરી જાવ તો બરાબર ને?
હા, રેડી.
મને ફોન કરી દે તાર. હા, તો ડુપ્લિકેટ ભૂત બનાવો છે ને?
વાહ વાહ વાહ, સાયલો.
ઓએ, તું ડુપ્લિકેટ ભૂત બનાવે હંતર રાખે, પણ થોડી ખાલી ખાલી આપણે એક્ટિંગ કરવાની. ભૂતાઈ ભૂતાઈ તો થોડી હાટ તો મુતરી જાતો.
ચલા ચલા.
ભૂત પાછવા ચેલો તો
તો ચમ હજી આટલી વારથી જાતે?
એ તો વાત થાય જ ને.
લે, તને સાધો પડશે, વાયા જલ્દી.
હા, આવશું, 2 મિનિટ રે.
હા.
મોણી એમ છે.
આજ તો દીપાને પારખા લઈ લેવો. આમ તો મોટી મોટી ફેંકતો હોય ને ભૂત સાધવા જો ને જો ને તેમ જો.
દીપે શું કીધું? ભૂત ચાફાઈ ગયો. ઓમ તો લબાકા લે છે. હા, એટલે બંધ થઈ ગયો. આયા દીપા, કટે ગયો તો?
લે આ પૂછ સાતવા.
ના હોય, ચામ થઈ ગયેલો કડ બેઠા છે.
લે પૂછાતા જતો.
ના હોય, ફાટતી નહીં?
હા. ના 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 ફાટે કતોય.
ગતું નહીં, ગતું નહીં.
ના.
હા, શું કે?
હા.
તને ખબર હે આપણે પેલો લેબોરેટરી ખબર તને?
હા.
શું થાય?
શું થાય?
તારી તને ખબર હે અહીંયા શું થાય?
શું થાય?
તને ખબર?
ના ના, નહીં ખબર.
ફાટતી નહીં ને તો કહું, ફાટતી હોય તો ના કહું.
અલ્યા નથી ફાટતી બુડા.
એમ ખોટું ખોટું આમ બહાર તો આમ દેખાવ નહીં કે નહીં ફાટતી, નહીં ફાટતી ને તારી બા ફાટ છે રાતની.
ના ના, આપણે ના ફાટે.
તો ગળાની એટલે ગોદડું બગાડી.
લે ના ફાટે.
એ કણ તારો બા માથા વગરનું ભૂત આવે છે.
હા તું
શું હોક આપ?
મોચે બી છું.
નહીં બી તો હમખા ગોગાના.
ના ના. યા, આ શિવ શંકર ના સોગન ખાઉં છું.
ના હોય, નહીં ફાટતી.
ના ના, ઓમ સ્વાહા, નહીં ફાટતી.
અલ્યા
કાં કીધું?
મો કહું મો.
તું શું કહે? તને ખબર હે આપણે પેશન્ટ ગમ આવે ને પછી તને ઠકાણ બીવરા ખબર તને?
હા, એવું આપણે
રોજ નહીં તાર બા લેબડો તો.
હા, આલુ પીરે, આલુ પીરે, આલુ પીરે. આપણે આલુ પીરે ને, આલુ પીરે અહીંયા એટલે એક ધોળી હાડી વાળું બૈરું અહીંયા કેવું મને બીવરાઈને જતું હતું.
ના. હમ
એટલે હું આવતો હતો ને આપણે રોડેથી આવતો હતો, આંસુ બાસુ નીકળ્યું પૂરા. હું તો સમજ્યો પાસ તો અહીંયાથી શેપેટા પાડતી ગાડી ઉપડે નહીં હોય કે.
આપણે ત્યાં બી શું કે.
હા એ દીપા, તું એમ કહેતો કે ભૂત સાધવાનું જોયું, તું શું શું કરે અહીંયા?
હા.
એટલે આ તો ખાલી નવરી ફાટતું હોય છે, શું પૂછા તો શકરો. હમણાં કાલે ગામમાં બે જણા વાત કરતા હતા, દીપાની ફાટે છે.
એટલે એટલે
તો હમણાં બતાવશે હમણાં જેવી ભૂત થઈ
એટલે જે રીતનું સાધવાનું ખબર? જો આમ તાકો, આમ તાકો, પેલું આમ ગોળ કુંડાળું કરવાનું, પછી આમ હાચો દોરવાનો અંદર, પછી હોય વચ્ચો વચ લેબુ દોરવાનું.
હા.
લેબુ દોરવાનું મેલવાનું?
લેબુ દોરવાનું મેલવાનું?
મેલવાનું મેલવાનું.
હા.
શું ના ટોટા હલારો લાગે તો.
હા, ના, લેબુ મેલવાનું.
હા,
પછી આવી અગ્નિ કરવાની.
બે માણસો લબડાવાનું.
બે મસાઈ લબડી દેવાના.
એ ચાલ લબડે ભાઈ મેલે અહીંયા.
એ તો હોડી ઊભી કરીને લબડાવાના.
એમ ના લબડે છે ભૂત તાર બા થોડું
એટલે બધું લબડે. પછી શું કરવાનું ખબર? આવી અગ્નિ કરવાની, અગ્નિ કરવાની, આમ લેવાનું, પછી ઓમ મંત્ર પડવાનું, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
તો જો આ બાળ નાખવાનું ધંધો ચાલુ કરે છે
સ્વાહા, ઓમ નમઃ શિવાય.
એ તો ભલતો એ બરા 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 તું ફાડીશ ના મારી વાત ભલે તું આમ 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 તો આ કુંડાળું કરે છે
બરાબર. આમ કેટલા ભૂતળા
એટલે આપણું પૂતળું આવતું તો તમે મારા પેલું ફોન કરો ને, એમાં મારા લોસા પડી ગયા. હું મંત્ર પડતો પડતો ઓમ કરતો કરતો ઓમ નાશ્યું ને એવું તો તમારો ફોન આવ્યો એવું ડાયરેક્ટ પૂતળું પાછું જતું રહ્યું.
ચમ ફોન આ ફોન થી બી ભૂતરું પાછું જતો રિંગ વાજી.
ના ના, એટલે મારો મંત્ર અધૂરું રહી ગયો.
એવું એમ.
હા હા હા, બોલ.
નથી બા ભૂત આવતા પહેલા તમારી ફાટીને તમે ના તો તોડી ગયા.
એટલે ના લે, આ શું બુડા
તો તું એમ કેતો તો હું મંત્ર બોલતો તો આ બળતું કરવા ચી ગયો તું તાર બા બળતું કરવા કોણ ગયું તું બા?
બળતું તો આપણે આમ શું કે આપણે મંત્ર છે એવો કે આમ કઈ આમ નાખે ને એવું બળતું સફદન થઈ જાય.
એક દોરી લાવ, થોડું દોરે વધીને ઊંચેથી લબડાવા પડે.
એવું એમ.
હા,
અલ્યા તારી બળતું અમે શી કરા બાકીના બાળ નહીં ખડી ખોટી નહીં ગીરા
તો પેલું કેવું પડે ને.
નથી બા. આમ બે તો નહીં હાસ નહીં મને વિશ્વાસ નહીં આવતો તાર ઉપર ખરેખર બે તારી ફાટતી એવું એમ.
ના, એટલે ના બી આવું લે, એટલે ના બી આવું.
કદાચ ભાઈ કણ પૂતાવે પેલું આ ચડે લેબડો રહ્યો પણ ખબર રાતના માથા વગરનું પૂતાવે.
એવું ના બી
ના બે ફૂલ ગઈ તોડી હેડ કળ કરો કળ કરો ટાઈટ છે રાતના જો ખાટલા મળી પથારી દરિયો બનાવી નાખ્યો ને તો ટાઈટ ના ખાટી જાવ કળ કરો
મો કહું. અરે ના બી આવું, ના બી આવું.
ના બે
દીપા ગતો ના આવ્યો ખબર હે? પેલા તાર માં એને પૂછજે. હવે કાણ આપણે ઓલો મોટો લેબડો રહ્યો ને સોટે બારે અહીંયા કાણ માથું રવાડતો ને આમ વાત જ છોડ. બધા વોલીબોલ રમતા ને એ રીતના માથું એકલું ઉલરતું હતું. અહીં કાણ મોડા આવતી પડા રાતે અવાજ આવે ને તો કોઈ એક કોઈ બારે ના આવે.
એવું હે,
હા હોવે. તાર પૂછવું હોય પૂછજે.
હશે
હું પુતળે વોલીબોલ રમવા આવતા તો
હશે હશે.
એટલે લકુટિયા રમતા
એક તો હું યાદરમાન રોડે એક્સિડન્ટ થયો ને વસ્તી વાતો કરતી હોય અહીંયા એક બૈરું ફરતું હોય છે એટલામાં
બસ હવે તમે પોતાની વાત બંધ કરો ને, આખો દાડો શું પોતાની વાત કરી કરો. હું તો હવે હા એડુરો હવે મારે ભેગો
વાત ગાડો આવી ગઈ.
હે શની એટલે હવે જવરો કરે તાર હો ટાઈમ થઈ ગયો આપણો.
બે ને એટલે આપડે દવાય છે
એટલે ઘણા બેસો હવે બધા
સીધા મને કરે. જો ભાઈ તારા ઘરે જવું હોય તો જા, ના જવું હોય તો કોઈ નહીં. બાકી છે ને 100% તમારી આગળ ફાટે રહીને તમને મેકો કોઈ આગળ નહીં માં તમે આપણે ઘરે જઈને જવાના.
આપણે જઈને જો ફાટતી નહીં, પણ બાકી પેલું કૂતરું હારું ચોપે બેસી રહ્યું ને એની બીક લાગે મને મેલવા આવતા.
કૂતરાનું તો બોનું છે હવે
સુખે સુખ માની જો.
કે ફાટેરી ના ફાટતી
એ ના, હાચું કહું લે. ના ના.
એટલે આ ગીરા આપણે પમદાર રાતે કેવા ધોળ્યા.
બાકસ હાલે.
આ બધા લ્યા.
બાકસ હાલે.
તું ચાલ ને બીડી પીવા માંડ્યા તા.
ઓમ ટચ, હું કોણ છું મને ઓળખો છો?
યા જોયું ને દીપાની ચી ફાટી. મારા બેટો તારની વાતનું આમ કેમ થતું હતું?
બેટી લબાકા લગી.
ના બીવાનું
ઓમ તો તે હું એટલે તું સાધો
એવી ફાડતા તો મોટી ને મોટી.
ના બીવ.
તો ભૂત સાધો વળગે શું સાધો થાય.
બેટી મોટી કરી ગયા મોટી.
આપણે તેના ભેગા થાય તો મારો વિજય નો છે.
અને પાછા આમ કરતા આમ કરતા નહીં ક્યાં મોટી વાળી બોકડા કરતા જતા હતા. શું અલ્યા ઋતિકા, તારા બેસ્ટ ફ્રેન્ડ પેલા બહાદુર દીપક ને ફોન કરીને પાછો બોલાય પાછો. તેને ફોન કરીને કે ભૂત ભૂત નહીં, તારી તાકાત જતો હતા, તું ચેટલા છે પોણી માપતા હતા, તું ફલાણું સાતવા જાય ને ઢેકણું સાતવા જાય ને, એટલે ફોન કરીને બોલાય પાછી.
કેટલા રોલા દીપા?
કરે શું?
તો આને હવે બધા બેઠા આઈએ.
ના, મારા તમને નહીં આપું. પેલું ભૂત હારા કેવું તમે મારા હારું કેવાય નતા રહ્યા.
એટલે આ છે ભૂત ભૂત નતો, તને ખાલી બીવરાયો તો.
ના ના, હું નહીં આવતો. મને તો માળામાં થઈ ગઈ.
ના ના તું આય.
હું હવે સવારે દવાખાને જવું જ પડશે મારે. છૂટકો નહીં. હું તો અત્યારે ગુદડું ઉઠીને હુઈ ગયો છું ઘરે.
ના ના તું આય.
ના ના, હું નહીં આવતો હવે.
એટલે પિંટા તો નથી આવતો કે મને ફરજી થઈ ગઈ છે.
કાલ વાત કાલ વળી ચદા હે બેટો.